પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે વહેલી સવારે જલ, દૂધ, બિલીપત્રનો શિવજીને અભિષેક કરાયો. પવિત્ર શ્રાવણના મહિનામાં શિવ આરાધનાનું ખૂબ જ મહત્વ હોય છે અને તેમાં પણ પહેલા સોમવારે દરેક શિવાલયો ભાવિક ભક્તોથી ઉભરાઈ જતા હોય છે. Vadodara જિલ્લાના સાવલીમાં પૌરાણિક અને પ્રસિદ્ધ ભવ્ય ભીમનાથ મહાદેવનું મંદિર આવેલ છે. જ્યારે આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય, વહેલી સવારે ભાવિક ભક્તો શ્રદ્ધાભેર દૂધ, મધ, જલ, શિવપૂજામાં બિલીપત્રનું વિશેષ મહત્વ ધરાવતા બિલીપત્રનો અભિષેક સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ પર કરાયો હતો. સવારથી જ સાવલી નગર અને તાલુકાના શિવભક્તો શિવ આરાધના માટે ઉમટી પડ્યા હતા અને ભીમનાથ મહાદેવ મંદિર સહિતના શિવાલયો ઓમ નમઃ શિવાયની ધૂનથી ગુંજી ઉઠ્યા હતા.
આજ રોજ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે શ્રી ભીમનાથ મહાદેવ સાવલીમાં સવારથી જ વહેલી સવારે ભક્તોની ભીડ ઉમટી રહી છે. વહેલી સવારે ચાર વાગે બીલીપત્ર, દૂધ તથા મધનો ષોડશી ઉપચારથી શિવજીની પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ છ વાગે આરતી કરવામાં આવી. ત્યારબાદ વહેલી સવારથી જ ભક્તો શિવજીને પૂજન કરવા માટે લાઇનમાં લાગેલા છે. બીલીપત્ર, મધ તથા પોતપોતાને યોગ્ય પદાર્થથી શિવજીને પ્રસન્ન કરવાનો પ્રસન્ન કરવા માટે પોતપોતાની રીતે પૂજા અર્ચના કરે છે. શિવનાથ શ્રી ભીમનાથ મહાદેવમાં આવેલું શિવલિંગ એ વર્ષો પુરાણું છે. આદ્ય શંકરાચાર્ય સમય પહેલાંનું આ મંદિર હોવાથી અહીં આગળ કોઈ એક વખતે નવનાથ ભેગા ત્રણ રાત રોકાયા હતા, તેથી આ જગ્યાનું ખૂબ જ મહત્ત્વ છે. તથા આ જગ્યામાં પરમ પૂજ્ય સ્વામીજી તથા ગેબીનાથ દાદાની જીવન સમાધિ આવેલી હોવાથી અને એ બંનેને શિવ સ્વરૂપ માનતા હોવાથી ભીમનાથ મહાદેવમાં આજે પ્રથમ સોમવારે ભક્તોનું ભાવિ પૂર ઉમટી રહ્યું છે અને સવારથી જ બધા પોતપોતાના ભગવાનને પ્રસન્ન કરવા માટે તન મન ધનથી સેવા કરી રહ્યા છે. જેવી રીતે કહ્યું છે કે ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ, એમ દરેક જણ પોતાના ખાતામાં જમા પાસું મજબૂત કરવા માટે પોતાની યથાશક્તિથી તન મન ધનથી ભીમનાથ દાદાની, ગેબીનાથ દાદાની અને સ્વામીજીની સેવા કરવા તત્પર બને છે. ત્યારબાદ આખો દિવસ ભક્તો પોતપોતાની રીતે પૂજા અર્ચના કરશે. સાંજે સંગીત કલાકારો દ્વારા ભજનની સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે.